રૂપિયા પચાસ રૂપિયા કિલોમાં બધી સબ્જી મિક્સ. અત્યારે અહીંયા કેરી મળે વીસ ની અઢીસો કેરી. આમાંથી તમે કોઈ પણ વસ્તુ લઈ લો વીસ રૂપિયા ભાવ. ફૂલ વન માર્કેટ છે સરદાર. હા જો તમે ટિંડોરા ને એવું છે ભાઈ, મૂળા છે આ બધા મૂળા. હા તમે જો બધા ફૂલાવા છે.
કાકડી બધું સિત્તેર રૂપિયાનું કિલો, ખાવું લેવાનું સિત્તેર રૂપિયા કિલો, પણ ફરજિયાત કોબી દૂધી ફરજિયાત આવે.
કોબી દૂધી ફરજિયાત.
શાળી લેવું હોય તો શાળીનું પાંચસો સિત્તેર રૂપિયાનું કિલો. અને આ વિડીયો જોઈને ગ્રાહક આવશે શનિવારે, એને ઓફર આવશે પચાસ ટકામાં આપવામાં આવશે. આ વિડીયો જોઈને આવે એને.
એડ્રેસ એડ્રેસ
એટલે ઉત્તરાયણ મોની સ્કૂલની બાજુમાં કમ્પ્લીટ. આપણો આ વિડીયો જોઈને આવે શનિવાર ઓફરમાં આવશે પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
મોટા ભાઈ છે. મોટા ભાઈ હું દર વખતે ભાઈ સુરતમાં આવું ને ત્યારે માર્કેટ આવતો નથી, પણ આ વખતે માર્કેટ મેં કીધું સ્પેશિયલ જાઓ કઈ જગ્યાએ. આ જો ભાઈ એડ્રેસ આપ્યું ને ત્યાં બેસે છે આ ભાઈ, ચહેરાથી તમે ઓળખી જાઓ. આવજો ભાઈ, થોડુંક ડિસ્કાઉન્ટ હશે. બાકી આ બાજુ માર્કેટ તમે જો બહુ જબરી માર્કેટ છે ભાઈ, અહીંયા કાંઈ ઘટે નહીં, બધી વસ્તુ મળે છે. જો અહીંયા કોબી છે, પણ આમાં છે ને બધું મિક્સ, આપણે ગામડાની જેમ નથી. ગામડામાં આપણે એક જ વસ્તુ ફિક્સ રેટ હોય. અત્યારે અહીંયા એ રીતનું હોય કે સિત્તેર રૂપિયા પચાસ રૂપિયા કિલોમાં બધી સબ્જી મિક્સ ને કોબી ને દૂધી ફરજિયાત છે, એ રીતનું છે. બાકી આ બાજુ પણ તમે જુઓ ભાઈ, આ બાજુ પણ જુઓ તમે લીંબુ મરચા બધી વસ્તુ વગેરે વગેરે અહીંયા તમને મળી જાય. બહુ મોટી માર્કેટ છે ભાઈ, આ જબરી માર્કેટ છે. આમની સાઈડ લઈ જાઓ તમને જો છે ને બકાલું વેચવાનું મન થાય એવું છે આ માર્કેટ. આ કેવું છે શું કહેવાય આમળા આમળા અઢીસો છે ભાઈ. અત્યારે અહીંયા હાફૂસ છે જો ભાઈ. અત્યારે અહીંયા કેરી મળે વીસ ની અઢીસો કેરી છે જો બોલો, કાંઈ ઘટે નહીં, આથણામાં હાલે એવી કેરી મસ્ત. બાકી ટમેટાની બહુ મોટી માર્કેટ છે આ બધી ભાઈ, જે ટુ ઝેડ વસ્તુ તમને અહીંયા જોવા મળી જાય. બહુ મોટું માર્કેટ છે યાર. સામેની સાઈડે છે એટલું, જો સામેની સાઈડે એટલું માર્કેટ છે. જો જબરું માર્કેટ છે ભાઈ, બે સાઈડ એટલું બકાલું છે અહીંયા, શાકભાજી બધું છે, વાસણ છે અહીં. જો વાસણ બાજુ જઈએ આપણે. હાલો ભાઈ, વાસણ નો શું ભાવ છે?
ખાલી વીસ રૂપિયા ગમે એ લઈ લ્યો, આગળ પડ્યું બધું વીસ રૂપિયા.
કોઈ પણ વસ્તુ
કોઈ પણ વસ્તુ લઈ લ્યો વીસ રૂપિયા.
ભાઈ આમાંથી તમે કોઈ પણ વસ્તુ લઈ લો વીસ રૂપિયા ભાવ છે છે ને. સરસ મજાની માર્કેટ, કાંઈ ઘટે નહીં.
રૂપિયા કિલો, સાઠ રૂપિયા કિલો.
સાઠ રૂપિયા કિલો થઈ ગયું ભાઈ.
આજે ઓફર છે, આજે ઓફર.
આમાં કેટલી કેટલી મહેનત છે આમાં, એ જુઓ તમે. અમારા ભાભી છે આ, જો આ ભાભી છે.
સાઠ રૂપિયા કિલો, સાઠ રૂપિયા કિલો, સાઠ રૂપિયા કિલો રીંગણા.
આમાં તરત હાલતા ભાવ ઘટે ને સડે એવું છે. આ જો બધા ખરીદી કરી રહ્યા છે અત્યારે ભાઈ. આ માર્કેટ સુરત બહુ તાત્કાલિક કાઢવું પડે, નકર આ પીડ્યું પીડ્યું રહે એવું થાય. પોપિયા છે ભાઈ મસ્ત એક નંબર. શું ભાવ છે ભાઈ?
ચાલીસ
ચાલીસ ચાલીસ રૂપિયા. જો માર્કેટમાં પોપિયા જાય ફફડાટી બોલાય.
સરદારભાઈ પટેલ.
હમ ભાઈ અત્યારે આપણે છે ને સરદાર સરદાર માર્કેટમાં છીએ. આ બટાટા હોલસેલ, અહીંયા ભાઈ બધી વસ્તુ હોલસેલમાં મળે. લાગત એકલા બટાકા જ પીડા. આમ જોવો તમે જ્યાં જોવો સરદાર માર્કેટના બટાકા જો બધા આમે એટલા પીડ્યા છે બટાકા.
ભાઈ અહીંયા બહુ મોટું માર્કેટ છે, Sardar market. આ બટેકા જ વિભાગ છે આખો ડિપાર્ટમેન્ટ. તમે જો બે સાઈડ ને આ ટ્રક છે ને બધા લોડ થઈ રહ્યા છે બટેકાના. આ બધા બટેકા ભરાઈ રહ્યા છે બે બાજુ. અને અહીંયા છે ને આમ કહો ને તો બધી માર્કેટ છે ભાઈ, ટમેટાથી લઈ શાકભાજી એ ટુ ઝેડ વસ્તુની Sardar market છે. ત્યાં છે ને બધા તમને એ ટુ ઝેડ વસ્તુ મળી જાય. આ તમે જોઈ શકો છો મરચાં, ટમેટા, કોથમરી, બધી આખી માર્કેટ જ એ રીતની છે. આ બધું મળી જાય તમને. જો લીલા વટાણા પણ છે જો અહીંયા મસ્ત છે ને. તો આ બધી વસ્તુની આખી માર્કેટ જ ભરેલી છે ભાઈ. ડુંગળી, કાંદા, એ ટુ ઝેડ વસ્તુ જો, ફુલાવર, આખી આખી માર્કેટ છે આ Sardar market. ને બધા ખરીદી પણ કરી રહ્યા છે. જો તમે હા જો તમે ટિંડોરા ને એવું છે ભાઈ, કાકડી, ટિંડોરા, રીંગણા, આ બધી આખી માર્કેટ, ફુલાવર બધું જો, ગુવાર, એ ટુ ઝેડ માર્કેટ ભાઈ, બહુ જબરી માર્કેટ છે જો, છે ને આખી આખી Sardar market છે જો. આદુ ને બધું, હળદર, આદુ, બધી વસ્તુ તમને એ ટુ ઝેડ વસ્તુ ભાઈ. સુરણ, બીટ, આ બધું ફૂલ ફૂલ ઓન માર્કેટ છે સરદાર. ભાઈ મકાઈ ભરચક માત્રામાં, મકાઈ, મૂળા, ઓ ભાઈ જોઈ રહ્યો ભાઈ, મૂળા છે આ બધા મૂળા, રીંગણા છે ભાઈ. રીંગણાનું અત્યારે બહુ માર્કેટ છે. હા ભાઈ આખી માર્કેટ તમે ફરો ને, કદાચ આખો દી ફરો ને તોય આ માર્કેટ પૂરી ન થાય એવડી માર્કેટ છે. હા તમે જો બધા ફુલાવર છે, જો ફુલાવર, કોથમરી, પાલકની ભાજી, જો ઢેગલા ને ઢેગલા પીડા છે આમ જો, જબરજસ્ત માર્કેટ. હા છે ને જેટલા પણ શાકભાજી વેચે છે ને એ મોસ્ટ ઓફલી સરદાર માર્કેટમાં જ ખરીદી કરે, કેમ કે અહીંયા એ ટુ ઝેડ વસ્તુ મળી જાય શાકભાજીની રિલેટેડ. તો મોસ્ટ ઓફલી બધા આ મેન માર્કેટ છે અહીંયા. અને અહીંયાથી તમારે હોલસેલમાં ટૂંકમાં મળે, આ છૂટકની નથી, પણ આ મેન માર્કેટ છે, અહીંયાથી બધા શાકભાજીની ખરીદી કરે. ભાઈ તમને આજ બકાલાની માર્કેટ તો બતાવી છે બરાબર, પણ હવે છે ને અમારા મોટા ભાઈ બકાલું વેચે છે, એ માર્કેટ અલગ છે. હવે એમની માર્કેટ બતાવું. આ વિડીયોમાં આપણે સુરતનું બકાલું ટૂંકમાં બતાવી દીધું એમ માનો તો હાલે. તો હાલો એ તમને બતાવું. તો હવે હવે આવી ગયા અમારા મોટા ભાઈ વેચે છે બકાલો અહીંયા, અહીંયા આવ્યા આ મોટા ભાઈ, એમનો પરિચય કરાવી દો તમને. આ બધાથી મોટા છે કે વિડીયોમાં તમે જોઈ જશે. આ ભાઈ અહીંયા અમારે કાંદા બટેકાનો બિઝનેસ કરે છે મેન, કે નહીં ભાઈ?
હવ કાંદા બટેટાનો કરીએ છીએ ભાઈ, અને સારા બટેટા વાપરીએ આપણે.
હા સારા બટેટા વાપરે ભાઈ.
એક નંબર મીઠા નો નીકળે એ બટેટા વાપરીએ છીએ આપણે.
એમ હા ભાઈ, જો આ ભાઈ અમારા બધાથી મોટા કાંદા છે જો અહીંયા.
કાંદાની ગુણ અહીંયા પડી છે ભાઈ.
આ સ્પેશિયલ કાંદા બટેટા જ વેચે છે. કયો એરિયો છે ભાઈ આ?
અમરોલી એલ ફાર્મની બાજુમાં, એ લાઈન રજવાડીની પાછળના ભાગમાં.
હા અમરોલી એલ. ભાઈને એડ્રેસ પૂછવું તો કેમ કે એડ્રેસ મને અટવાઈ ગયું છે, ભાઈને પૂછી દઉં.
જૂનો કોસાડ રોડ,
કયું એડ્રેસ છે ભાઈ?
જૂનો કોસાડ રોડ.
જૂનો કોસાડ રોડ, પછી અમરોલી,
હા, એલ, હા, એલ ફાર્મ કહેવાય.
યેલ ફાર્મ કહેવાય ભાઈ. તમે જે સુરત રહેતા હશો ને એને તો ખ્યાલ જ હશે યેલ ફાર્મ કઈ રીતનું છે એમ.
હા.
તો આ રીતનું એડ્રેસ છે. અહીંયા પણ બહુ મોટી માર્કેટ છે ભાઈ. Medium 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 market છે. અહીંયા તમે જોઈ શકો છો કેળા ને એવું કેળા વેચી રહ્યા છે કાકા બધું ભાઈ. અહીંયા છે ને ખાસ તો અહીંયા પણ બહુ મસ્ત બકાલું બધું ફ્રેશ ફ્રેશ મળી રહી. ખાટા કાતરા છે જો ભાઈ, લ્યો ચાલો, કોને કોને ખાવા છે ખાટા કાતરા કહેજો કમેન્ટમાં. ખાટા કાતરા છે ભાઈ. ટમેટાનો જો અહીંયા આખો ટેમ્પો છે. તો આ રીતની કંઈક આ પણ માર્કેટ છે જબરજસ્ત, બહુ મોટી માર્કેટ છે આ હતી. જો સામેની સાઈડ પણ એટલી જ વસ્તુ વેચાઈ રહી છે, તો તમે જોઈ શકો છો. આ સામેની સાઈડ છે, તો સામેની સાઈડ બહુ લાંબે સુધીની માર્કેટ છે આખી. તો આ બકાલા માર્કેટ કંઈક આ રીતની છે ભાઈ અહીંની. તો ભાઈ અમારા છે ને આ ભાઈ પાસે પણ તમે આવજો પાછા બકાલો લેવો ભાઈ. આ અમારા મોટા ભાઈ છે. કાંદા બટાટા લેવાય ને તો એકવાર અવશ્ય વિઝિટ કરજો ભાઈ પાસે, સસ્તા પ્રાઇઝમાં આપશે. આપણું નામ દેજો ને. મોટા ભાઈ છે ભાઈ, બધાથી મોટા, અમે ચાર ભાઈમાં મોટા દર વખતે તો તમને કહું છું, પણ આ બધાથી મોટા છે. તો આવી જાજો ભાઈ અહીંયા. લોકેશન તમે જુઓ, બિલ્ડિંગો છે સુરતમાં ભાઈ, બિલ્ડિંગો બહુ બહુ બિલ્ડિંગો સુરતમાં ભૂકા કાઢે એટલી. કેમ કે સુરત આ એરિયામાં તો છે ને, આ એરિયામાં બહુ વાંધો ન આવે, કેમ કે આ જે અમરોલી વિસ્તાર છે ને એટલો બધો ટ્રાફિક વાળો નહીં, પણ આમ આગળ જાય ને કાપોદરા અને પછી ત્યાર પછી આગળના બધા સિટી રેલવે સ્ટેશન બાજુ ફચક ટ્રાફિક ભાઈ, બહુ એટલે બહુ કેવરાવે. પણ આ એરિયામાં તો આમ લાગે કે ભાઈ આપણે ગામડામાં છીએ એમ, એટલો બધો અવાજ ન હોય. પણ આગળની સાઈડ જઈએ ને તો બહુ ટ્રાફિક હોય. તો ચાલો આ રીતનું કાંઈક શાક માર્કેટ અથવા સુરતનું બને એટલું કવર કર્યું છે. આશા કરું છું વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, બાય બાય.